નમસ્કાર મિત્રો, welcome to Vidyarthi Junction. તો શરૂ કરીએ ધોરણ 6 પ્રકરણ 1 ચાલો ઇતિહાસ જાણીએ પાઠનું સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? ઓપ્શન એ કાપડ, બી કાગળ, સી ભુર્જ વૃક્ષની છાલ, ડી ચામડું. આ પ્રશ્નનો જવાબ ભુર્જ વૃક્ષની છાલ થશે. બીજો પ્રશ્ન, નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ અભિલેખો, બી તામ્રપત્રો, સી ભોજપત્રો અને ડી વાહનો. આ ઓપ્શન્સમાંથી ડી વાહનો જવાબ થશે. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાપડ પરના લખાણ, ડી વૃક્ષના પાન પર લખાયેલ લખાણ. આ પ્રશ્નનો જવાબ થશે એ અભિલેખો. પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, બીસીનો અર્થ સમજાવો. બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રાઇસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ભગવાનના જન્મ પહેલાનો સમય. પ્રશ્ન બીજો, એડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં એનોડોમિની કહેવાય, એટલે કે ઈસુ ભગવાનના જન્મ પછીના વર્ષો. પ્રશ્ન 3, બીસીઈનો અર્થ સમજાવો. બીસીઈને અંગ્રેજીમાં બિફોર કોમન એરા કહેવાય. સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર સાલવારીને બીસીને બદલે બીસીઈ તરીકે પણ લખવામાં આવે છે. પ્રશ્ન 4, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના ગણવામાં આવે છે. પ્રશ્ન 5, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? ઇતિહાસ જાણવા માટે જૂની ઇમારતો, પથ્થરો, ઈંટો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, સિક્કા, તામ્રપત્રો અને પ્રવાસ વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે.
ત્રીજો પ્રશ્ન, અ વિભાગની જોડી બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડી ઉત્તર આપો. વિભાગ અમાં અભિલેખ, ભોજપત્ર, તામ્રપત્ર, બીસી અને એડી. વિભાગ બમાં ઈસવીસન પૂર્વે, ઈસવીસન, ભુર્જ નામના વૃક્ષની છાલ, તાંબાના પતરા પર કોતરેલું લખાણ, પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. આ પ્રશ્નોનો જવાબ થશે અભિલેખ એટલે પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ, ભોજપત્ર એટલે ભુર્જ નામના વૃક્ષની છાલ, તામ્રપત્ર એટલે તાંબાના પતરા પર કોતરેલું લખાણ, બીસી એટલે ઈસવીસન પૂર્વે અને એડી એટલે ઈસવીસન. એજ્યુકેશનને લગતા આવા જ વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction.